જૂનાગઢના ભેસાણમાં પ્રેમ પ્રકરણમાં બે પરિવાર વચ્ચે થયેલી મારામારીમાં વૃદ્ધના મોત મામલે ભેસાણ પોલીસે નવ આરોપીઓની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગત અનુસાર જૂનાગઢના ભેસાણના સો વારમાં લોટ વિસ્તારમાં ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકીની ભત્રીજી આઠ દિવસ પહેલા લખનનાથ ઝવેરનાથ ડાંગરના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હતી, જે બાબતનું આરોપી અને ફરિયાદી વચ્ચે મનદુખ હતું. જે મામલે આરોપીએ ફરિયાદી સાથે માથાકૂટ કરી ભૂંડી ગાળો આપી હતી, તેમજ આ તમામ આરોપીએ ફરિયાદના પિતા પર હુમલો કરી પથ્થરો ફેંક્યા હતા. આરોપીઓ દ્વારા પથ્થરો ફેંકવામાં આવતા મુરજીભાઈ સોલંકીને ગંભીર ઈજાઓ થઈ હતી, જેને સારવાર માટે ભેસાણ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ સુલેભંગ અને મુરજીભાઈ સોલંકીને ઈજા પહોંચાડવા મામલે ગુનો નોંધવામાં આવ્યો. ત્યારે મુરજીભાઈ સોલંકીની તબિયત લથડતા તેને સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મુરજીભાઈ સોલંકીનું મૃત્યુ થતાં મામલો હત્યામાં પલટાતા ભેસાણ પોલીસ દ્વારા રાહુલ લખનનાથ ડાંગર, લખન ઝવેરનાથ ડાંગર, સાગર રામજી, સંજય રામજી, ગીતાબેન લખનનાથ, વિજય સંજય, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન અને રવિભાઈ જયંતિભાઈ નામના નવ આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારી હું એની દીકરી છું અને આ મૂર્તિ બાપા છે એ મારા બાપ છે. અને આ લોકો દારૂ વેચે, જુગાર રમે, દીકરીઓને શાળા કરે રાખે છે, વહુને કોઈને મૂકતા નથી. અને મારો ભાઈ હતો, એની દીકરી હતી, એને લઈ ગયા લઈ ગયા અને ઉપર જતા ધમકી દીધી અને ઘેરે હતા અને ઘેરે મારવા આવ્યા, ઘેરે મારવા આવ્યા, એમાં મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું એને. તો અમે એને વિનંતી કરી છે કે એને છે ને ફાંસીની સજા થાય, એને ફાંસીની સજા થવી જોઈએ. અમારે આનો ન્યાય જોઈએ, અમને ન્યાય આપવાનો.
અમારી દીકરીને લઈ ગયા, દારૂના જુગારના ધંધા કરે છે, આજુબાજુવાળાને છે ને હેરાન કરે છે, એટલે ધમકીઓ આપે છે. અને અમને છતાંય અમારી દીકરી લઈ ગયા તો છતાંય અમારી ઘરે અમને મારવા આવ્યા અને અમારા બાપુજીનું છે ને મર્ડર કરી નાખ્યું છે. અમારે અમારે ન્યાય જોવી. અને તોય છતાંય મને હોતન માર્યો તો જો આ ટાંકા લીધેલા છે, ટાંકા લીધેલા આવી છે ને આવી બેદરકારી કરે છે અને આમ મારે છે. અમારે ન્યાય જોવી.
ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેસાણ ટાઉનના સોવારિયા પ્લોટમાં રહેતા ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકી, જેમની ભત્રીજી છે, આજથી દસ બાર દિવસ પહેલાં આ ગુનાના આરોપી નંબર બે લખનનાથ ઝવેરનાથ ડાંગર તેમના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હોય, જે બાબતે આરોપી અને ફરિયાદી તમામ અડોશ પડોશમાં રહેતા હોય. આ બાબતનું મનદુખ રાખી આ આરોપીઓ ફરિયાદી સા અને ફરિયાદીના પરિવાર સાથે માથાકૂટ કરવા આવેલા. ત્યારબાદ એમને ગુંડાબોલી ગાળો આપેલી અને વારાફરતી આવી પથ્થરો પથ્થરો ફેંકી અને ઈજા પહોંચાડેલી. આ જ્યારે પથ્થરો ફેંકવામાં આવેલા તે સમયે ફરિયાદીના પિતા મુરજીભાઈ ગાંડાભાઈ સોલંકી, જે સિત્તેર વર્ષના હોય, તેમને ઈજા થયેલી અને સારવાર માટે છે એ તેમને ભેસાણ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાં છે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો બાવન એટલે કે સુલેહ ભંગ કરી ઉશ્કેરવાના ઈરાદાથી ઈજા પહોંચાડવામાં આવે તે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ જે મુરજીભાઈ છે તેમની તબિયત વધારે ખરાબ થતાં જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવવામાં આવેલા, જ્યાં સારવાર દરમિયાન છે તેમનું ડેથ થયેલું. આ બાબતે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો પચીસ એ, એકસો પંદર બે, આ ઉપરાંત ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસનો ઉમેરો કરવામાં આવેલો અને આ જે ગુનાના આરોપીઓ છે, આરોપી નંબર એક રાહુલ લખનનાથ ડાંગર, લખનનાથ ઝવેરનાથ ડાંગર, સાગરભાઈ રામજીભાઈ, સંજયભાઈ રામજીભાઈ, ગીતાબેન લખનનાથ, વિજયભાઈ સંજયભાઈ, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન, રવિભાઈ જયંતિભાઈ, આ તમામને નવે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ ગુનાની તપાસ ભેસાણ પીએસઆઈ શ્રી ચલાવી રહેલ છે.